શકે એટલા માટે અ, સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના એ અત્યાર સુધી અમલમાં હતી અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ. તેને કારણે જે મેનેજમેન્ટ કોટા હતી એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી નાખવામાં આવી છે. તેના વિરુદ્ધમાં આજે અમે પાલનપુર અ, આદિજાતિ મદદનીશ કમિશનરની જે કચેરી હતી ત્યાં આવેદનપત્ર આપ્યું છે. અમારો એકમાત્ર ઉદ્દેશ્ય છે કે ભાઈ, આદિવાસી સમાજનો બાળક ભણી ગણીને આગળ વધી શકે અને ખાસ કરીને પોસ્ટ મેટ્રિક જે શિષ્યવૃત્તિ યોજના હતી એટલા માટે હતી કે ભાઈ, અ, આદિવાસી સમાજનો જે બાળક છે એ મેટ્રિક પછી નર્સિંગનો કોર્સ હોય, ડિપ્લોમા હોય કે ડિગ્રી હોય, આ બધા જ કોર્સ શિષ્યવૃત્તિના માધ્યમથી આગળ ગણી અ, ભણી ગણી શકે. પરંતુ સરકારે ક્યાંક ને ક્યાંક તુગલકી ફરમાન આ કરી અને તુગલકી ફરમાન જે રજૂ કરવામાં આવ્યું તેને કારણે શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ છે. અમે આજે સરકારને અ, સચેત કર્યા છે કે તાત્કાલિક ધોરણે આ યો- યોજના છે ફરી ચાલુ કરવામાં આવે, કેમ કે બનાસકાંઠામાં જોવા જઈએ તો બનાસકાંઠાના વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે જે આ શિષ્યવૃત્તિથી વંચિત રહી રહ્યા છે અને શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા છે તેને કારણે ક્યાંક ને ક્યાંક શિક્ષણથી પણ વંચિત રહી રહ્યા છે. તો શિક્ષણથી પણ વંચિત ન રહે, શિષ્યવૃત્તિ પણ વંચિત ન રહે એટલા માટે આજે અહીંયા આવેદનપત્ર આપેલું છે. સરકારનો એક નારો છે, ભાઈ, એક હે તો સેફ હે. તો અમે કહેવા માંગીએ છીએ કે આ આદિજાતિના બાળકો માટે શિષ્યવૃત્તિ એ તો સેફ છે, કારણ કે આદિજાતિનું બાળક શિષ્યવૃત્તિ હશે તો ભણી ગણી શકશે. અને જો આવનાર દિવસોની અંદર અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આ જ આદિજાતિ જે કચેરી છે એની અમે તાળાબંધી કરીશું. તેની સાથે સાથે જે બિરસા મુંડા ખાતે કચેરી જે આવેલી છે જ્યાં આની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, કારણ કે જોવા જઈએ તો ભારત સરકાર દ્વારા પંચોતેર ટકા ગ્રાન્ટ અને તેની સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા પચીસ પચીસ ટકા ગ્રાન્ટ. કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ક્યાંક ને ક્યાંક આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની જે છબી છે એમાં સ્પષ્ટ થાય છે. તો તાત્કાલિક ધોરણે આ શિષ્યવૃત્તિ જે યોજના જે છે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, એ ચાલુ કરવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર ગાંધીનગર બિરસા મુંડા કચેરી જે છે એનો પણ અમે ઘેરાવો કરીશું.
ઓકે.
શકે એટલા માટે અ, સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના એ અત્યાર સુધી અમલમાં હતી અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે અઠ્યાવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ. તેને કારણે જે મેનેજમેન્ટ કોટા હતી એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિ બંધ કરી નાખવામાં આવી છે. તેના વિરુદ્ધમાં આજે અમે પાલનપુર અ, આદિજાતિ મદદનીશ કમિશનરની જે કચેરી હતી ત્યાં આવેદનપત્ર આપ્યું છે. અમારો એકમાત્ર ઉદ્દેશ્ય છે કે ભાઈ, આદિવાસી સમાજનો બાળક ભણી ગણીને આગળ વધી શકે અને ખાસ કરીને પોસ્ટ મેટ્રિક જે શિષ્યવૃત્તિ યોજના હતી એટલા માટે હતી કે ભાઈ, અ, આદિવાસી સમાજનો જે બાળક છે એ મેટ્રિક પછી નર્સિંગનો કોર્સ હોય, ડિપ્લોમા હોય કે ડિગ્રી હોય, આ બધા જ કોર્સ શિષ્યવૃત્તિના માધ્યમથી આગળ ગણી અ, ભણી ગણી શકે. પરંતુ સરકારે ક્યાંક ને ક્યાંક તુગલકી ફરમાન આ કરી અને તુગલકી ફરમાન જે રજૂ કરવામાં આવ્યું તેને કારણે શિષ્યવૃત્તિ બંધ થઈ ગઈ છે. અમે આજે સરકારને અ, સચેત કર્યા છે કે તાત્કાલિક ધોરણે આ યો- યોજના છે ફરી ચાલુ કરવામાં આવે, કેમ કે બનાસકાંઠામાં જોવા જઈએ તો બનાસકાંઠાના વીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ છે જે આ શિષ્યવૃત્તિથી વંચિત રહી રહ્યા છે અને શિષ્યવૃત્તિથી વંચિત રહ્યા છે તેને કારણે ક્યાંક ને ક્યાંક શિક્ષણથી પણ વંચિત રહી રહ્યા છે. તો શિક્ષણથી પણ વંચિત ન રહે, શિષ્યવૃત્તિ પણ વંચિત ન રહે એટલા માટે આજે અહીંયા આવેદનપત્ર આપેલું છે. સરકારનો એક નારો છે, ભાઈ, એક હે તો સેફ હે. તો અમે કહેવા માંગીએ છીએ કે આ આદિજાતિના બાળકો માટે શિષ્યવૃત્તિ એ તો સેફ છે, કારણ કે આદિજાતિનું બાળક શિષ્યવૃત્તિ હશે તો ભણી ગણી શકશે. અને જો આવનાર દિવસોની અંદર અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આ જ આદિજાતિ જે કચેરી છે એની અમે તાળાબંધી કરીશું. તેની સાથે સાથે જે બિરસા મુંડા ખાતે કચેરી જે આવેલી છે જ્યાં આની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, કારણ કે જોવા જઈએ તો ભારત સરકાર દ્વારા પંચોતેર ટકા ગ્રાન્ટ અને તેની સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા પચીસ પચીસ ટકા ગ્રાન્ટ.
કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ક્યાંક ને ક્યાંક આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની જે છબી છે એમાં સ્પષ્ટ થાય છે. તો તાત્કાલિક ધોરણે આ શિષ્યવૃત્તિ જે યોજના જે છે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, એ ચાલુ કરવામાં નહીં તો આવનાર દિવસોની અંદર ગાંધીનગર બિરસા મુંડા કચેરી જે છે એનો પણ અમે ઘેરાવો કરીશું. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના હતી એમાં મેનેજમેન્ટ કોટામાં શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી છે. અત્યાર સુધી એવું હતું કે પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ કોઈ પણ નિર્ણય લેવામાં આવતા હતા. અત્યારે પણ તમે જોશો કે પ્રવેશ પ્રક્રિયા જે હતી એમાં વિદ્યાર્થીઓના પૈસા નહોતા ભર્યા, મેનેજમેન્ટ કોટામાં જે હતા એના. હવે જે પણ સંસ્થાઓ છે એ સંસ્થાઓ એવું કહે છે કે તમે હવે ફી ભરો. હવે બાળક ફી લાવે ક્યાંથી? અત્યાર સુધી એને શિષ્યવૃત્તિ મળતી હતી, અચાનક જ સરકારે આ નિર્ણય જે લીધો એ પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગયા બાદ લીધો. તમે પણ તમારી પાસે પણ આ ઠરાવ હશે અઠ્યાવીસ દસ નો, જેમાં આ ઠરાવ અંતર્ગત અમને આ વાંધો છે ને બીજી લાઈનથી છે કે આ બીજી લાઈન દૂર કરવામાં આવે, બીજો ફકરો છે એ દૂર કરવામાં આવે, કારણ કે અત્યારે જે નિર્ણય લેવામાં આવ્યો છે એ નિર્ણય તુગલકી છે. હવે બાળકો પાસે જે તે સંસ્થાઓ પૈસા માગે છે, પૈસા ન હોય તો કરવાનું શું? એટલે અમે સ્પષ્ટ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે તમારા માધ્યમથી અમે સરકારને કહેવા માંગીએ છીએ કે ભાઈ, મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ હતી એ શિષ્યવૃત્તિ ફરીથી ચાલુ કરવામાં આવે અને બાળકોને ન્યાય આપવામાં આવે, કારણ કે આ જે ફરમાન જે કરવામાં આવ્યું છે એ ફરમાન ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તુગલકી ફરમાન છે અને તાત્કાલિક ધોરણે આ વસ્તુ ચાલુ કરવી જરૂરી છે.
સાહેબ, આ ધંધો છે ને તમારે ભાઈ, આ પૈસા રાખો નકલી, અમારે તો અસલી પૈસા નથી, પણ નકલી પૈસા રાખો તમે. આ આ નકલી પૈસા રાખો તમે. હા છે ને અમારા વિદ્યાર્થી
બાળકોના
આ નકલી પૈસા બાળકોનું ભવિષ્ય રાખો
સાથે છે ને અન્યાય કરવાનો બંધ કરો.
બાળકોના બાળકોના પાંચસો
તમે, છેડા કરો છો સાહેબ.
એમને એમને એમને
કરોડ છે,
કરોડો રૂપિયા રાખો તમે, બાળકો
બાળકો છે ને
બાળકોના પાંચસો કરોડ છે.
સાથે તમે છેડા કરો છો.
તમે વાપરો અને મજા કરો સાહેબ, કેમ કે અમારી જે છે ને વિદ્યાર્થીઓની સ્કોલરશીપ તમે ખાઈ ગયા બધી હો. આ બધાની સ્કોલરશીપ તમે ખાઈ ગયા.
આ ટોટલ પાંચસો કરોડની
થઈ ગયા સાહેબ,
હે, આ સ્કોલરશીપ
શિષ્યવૃત્તિ ફાળવવામાં આવી છે. પાંચસો કરોડ,
પાંચસો કરોડ છોકરા ભવિષ્ય.
તમે ખાઈ ગયા સાહેબ.
પાંચસો કરોડની શિષ્યવૃત્તિ એમાં ગઈ છે ટોટલ. હવે પાંચસો કરોડ
વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. આપણું છે ને આ બે વખત તો આવેદન આપ્યું, હવે આખો દિવસ આવેદન ન હોય. એ આવેદન છે ને હવે એમને આખો દિવસ આવેદન ન હોય. અમારે છે ને આ તમે સાહેબ પૈસા રાખો અમારી, અને છે ને સાહેબ આ આવેદન છે ને
ફ્રી કાર્ડ ઘણી બધી કચેરીઓ ઇસ્યુ કરી દીધા છે આમાં. હવે તમે વિચારો, ફ્રી કાર્ડ આવી ગયા હોય તો હવે બાળક પાસે